મોટા ખુંટવડા શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે આંખના રોગોની સારવાર માટે મેગા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે આંખના રોગોની સારવાર માટે મહંત શ્રી ભારદ્વાજગીરી બાપુના માર્ગદર્શન હેઠળ ફ્રી મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટા ખુંટવડા ગામ સહિત અનેક આસપાસના ગ્રામ્ય વિસ્તારના ગરીબ દર્દીઓને આંખોના રોગોની સારવાર નિઃશુલ્ક મળી રહે તે માટે માયાભાઈ ભમ્મર દ્વારા શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે આંખોના રોગોની સારવાર માટે ફ્રી મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ મહુવા તાલુકાના મોટા ખુંટવડાના શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે શ્રી ભારદ્વાજ ગિરિબાપુના માર્ગદર્શન હેઠળ છેલ્લા 4 વર્ષથી આંખના રોગોની સારવાર માટે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને નિઃશુલ્ક સારવાર આપવામાં આવે છે તેમજ જરૂરિયાત મુજબ દર્દીને આંખના ચશ્મા, દવાઓ તેમજ ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ ખાતે વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવે છે. મોટા ખુંટવડા શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે દર મહિનાની 21 તારીખે આંખના રોગોની સારવાર માટે મેગા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ મેગા ફ્રી નિદાન કેમ્પ શ્રી મહંત ભારદ્વાજ ગીરી બાપુ, મુખ્ય સંરક્ષક આવાહન અખાડા, શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ મોટા ખુંટવડાના માર્ગદર્શન હેઠળ તેમજ સેવક સમુદાય અને નિષ્ણાંત ડોક્ટરની ટીમ દ્વારા સેવા આપવામાં આવે છે.
મંજુલાબેન નરોત્તમભાઈ પીપળિયા, મંજુલા.
એમ પણ વારો આવી જાય.
ચેક કરતા આવજો.